ફાઇનલી જો મિત્રો અહીંયા આવી ગયા છે. હવે અમે લાઈનમાં ઊભા હતા, આપણે અહીંથી પાર કરીને એટલું પાર કરીને અહીંયા આવ્યા છે. દર્શન કરી લો બાપાના. તો કેમ છો મિત્રો? હોપફુલી બધા મજામાં છો અને હું પણ એકદમ મજામાં છું. તો બધાને Hare Krishna, Radhe Radhe. તો અમારે ગણપતિને આવ્યા લગભગ લગભગ નહીં પણ નવ દિવસ થઈ ગયા છે. અને અમારે Mahuva માં એવું હોય છે કે ગણપતિને વિદાય કરવાના હોય એના લગભગ બેથી ત્રણ દિવસ ભવ્ય આયોજન કરેલું હોય છે, ડેકોરેશન હોય છે અને અમુક નવી નવી આમ જોવાલાયક વસ્તુઓ બતાવતા હોય છે. તો બધા અમારા ગામથી બધા અમારા ગામથી એટલે કતપરથી અને આજુબાજુના બધા જે ગામડા હોય છે ત્યાંના વિસ્તારોથી Mahuva અહીંયા ગણપતિને જોવા માટે આવે છે અને નિહાળવા માટે આવે છે. તો અમે પણ એ જ કરવા માટે આવ્યા છે. તો આજે ગણપતિનો નવમો દિવસ છે અને અમે આવી ગયા છે. તો ચાલો હું પણ જોઈ લઉં અને તમને પણ દેખાડી દઉં. તો પહેલાં તો આપણે આ એક ખારનો ઝાપો છે, ત્યાં ગજાનંદ ગ્રુપ તરફથી આયોજન છે, તો આપણે પહેલાં એ જોતા આવીએ. ચાલો તો તમને ત્યાં જઈને મળીએ. તો અરે અમારો ફ્રેન્ડ છે સચિન, એને લઈને આવ્યો છું. તો ચાલો જઈએ અને જોઈએ. તો જો મિત્રો અહીંયા આવી ગયા છે અને પેલા દર્શન કરવા આવે છે અને ગળદી જોવો તમે કેવી ટ્રાફિક છે. હજી પેલા જ દર્શન છે તો એટલી બધી ગળદી છે. આગળ શું થાય તમે બન્યા રહો છો બ્લોગમાં. ચાલો તો મળીએ, પેલા દર્શન કરતા આવીએ.
મફતમાં.
તો જો ફાઇનલી મિત્રો પહોંચી ગયા છે આપણે.
અને મણિકર્ણિકા ઘાટ જે છે ત્યાં પણ શમશાનના દર્શન છે જબરજસ્ત.
પેલા ગજાનંદ ગ્રુપ છે, એના દર્શન કરી લ્યો. બાકી જો ટ્રાફિક આવી છે, હજી આ મંદિર જવાનું છે, જોઈએ આપણે.
ત્યાં એમ સમજો ને ભોળાનાથ હાજરા હજુર છે.
અહીંથી આમેથી લઈને છે એટલું પાર કરીને આવ્યા ટ્રાફિકમાંથી. અમે હલવા જીતા જોયા, જો આરતીનું આયોજન કરેલું છે, તો આગળ આરતી થશે. મેળ આવે તો બતાવીશ, નકર નહીં. બાકી આ જો કાશી વિશ્વનાથનું શમશાન ઘાટ બનાવેલું છે, તમને બતાવો આગળ. તો બ્લોગમાં બન્યા રહેજો. ફાઇનલી જો મિત્રો અહીંયા આવી ગયા છે. હવે અમે લાઈનમાં ઊભા હતા, આપણે અહીંથી પાર કરીને એટલું પાર કરીને આવ્યા છે. અડધી કલાક વહી ગઈ, પણ આ જો મસ્ત વ્યૂ છે. શમશાન ઘાટ બનાવેલું છે કાશીનું ને અંદર મહાશિવલિંગનું સ્થાપના કરેલું છે કાશી વિશ્વનાથનું. તો ભવ્ય આયોજન કરેલું છે. તમે આવો તો આવજો. આજે નવમો દિવસ છે અને કાલે દસમો દિવસ છે, તો કદાચ આવી શકો તો આવજો. જો આયા છે આવડા ગજાનન ગ્રુપ Ganpati તરફથી આયોજન કરેલું છે. તો સારું ચાલો હવે દર્શન કરતા આવી, બ્લોગમાં બન્યા રહેજો.
તો જો મિત્રો, કાશી વિશ્વનાથના દર્શન કરી લો. ફાઇનલી મિત્રો જો બહાર આવી ગયા છે હવે, ને આમ કલાક ત્યાં આમના આમમાં હલવા જતા, પણ દર્શન કરી લીધા તમે, એ તો બધું હાલા કરે એવું. બાકી જો હવે બહાર નીકળ્યા છે. સારું ચલો બીજા દર્શન કરવા જઈએ, બન્યા રહેજો બ્લોગમાં. તો જો મિત્રો, આપણે ગજાનન ગ્રુપથી દર્શન કરીને આવી ગયા અને ટ્રાફિક એટલું બધું હતું ને આયા જો ગાધકડા બજારમાં આવી ગયા તો એટલું ટ્રાફિક છે. તો ગાડી હવે બે અહીંયા મૂકી દીધી છે. હવે પ્લાન છે કે અહીંથી હાલીને દર્શન કરવા જઈએ, કેમ કે ગાડી લઈને જવું ને તો હાવ હલવા જ આવે. તો અહીંયા જો અહીંયા કઈ છે જયદેવા ગ્રુપ છે, તો હવે ત્યાં દર્શન કરતા આવી. તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો એન્ડ સુધી.
લ્યો આ બીજી લાઈન ગાઈસ, હલવાણી ગીરી.
જોજે બેટા હો, કોઈ નહીં ના જાય હો. એ માથે મુંગટ ગળે હાર, માથે મુંગટ ગળે હાર. ગરમ શીરો, Ganpati છે હીરો, ગરમા ગરમ શીરો. પ્રેમથી બોલ બેટા, ganpatibappamorya, ganpatibappamorya. બોલ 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 બેટા.
તો ફાઇનલી જો મિત્રો, જય દેવા ગ્રુપથી આપણે દર્શન કર્યા અને લાઈન હતી પણ આપણે આડે ગળી જતા અને વારો લઈ લીધો. અને જો આ પ્રસાદી આવી છે શીરો, તો બે હવે પ્રસાદી ખાઈ છે, તો પેલા પ્રસાદી ખાઈને પછી આમ આગળ દર્શન કરવા જઈએ. તો સારું ચલો બન્યા રહેજો બ્લોગમાં. તો જો મિત્રો, હવે પાછું મન શું કે પાછું ગાડી લઈ લઈએ, કેમ કે કેટલું બધું હાલીને જવાનું થાય. તો પાછા બાઇક બાઇક લઈને નીકળી ગયા છે. હવે આગળ જોઈએ દર્શન થતા જાય એમ લેતા જાય. હા, બારપરામાં જવાનું કે સચિનભાઈ આપડા. તો ચાલો હવે નીકળીએ, ત્યાં મળીએ. તો ફાઇનલ મિત્રો જો આ બારપરામાં આવી ગયા છે. હવે અહીંયા કાંઈક ભૂતનું આયોજન છે સચિન, એવું છે ને કાંઈક? એવું છે કાંઈક ભૂત શો છે, હોરર શો છે, તો એ જોવા જવાનું છે. બાકી તો લાઈન એટલી છે, આ તો ખાલી છે, અમે શેલા છીએ. હવે જઈએ અંદર ને જોઈ, બ્લોગમાં એન્ડ સુધી બન્યા રહેજો.
Are you afraid of the dark? Are you scared? I can see you from.
તો ફાઇનલી જો મિત્રો, હોરર હાઉસ માંથી બહાર આવી ગયા છે. અરે પણ વિડીયો ચાલુ કરી તો વિડીયો બિન કરી દેતા હતા, તો જેવો તો કટકો ઉતારી લીધો. બાકી જોઈ લો, હવે પાછા નીકળી જ ગાડી લઈને બીજે જોવા. ચાલો ચાલો બ્લોગમાં એન્ડ સુધી બન્યા રહો. તો મિત્રો જો અહીંથી નીકળ્યા, હવે અહીંયા એક ગ્રુપ છે, જનતા ગ્રુપ કરી છે. તો આપણે અંદર બહુ જવું નથી, અહીંથી દર્શન કરી લો, બહુ કાંઈ દેખાતું તો નહીં હોય. તો હવે આમ બીજા બીજા જે Ganpati બાકી છે તો પેલા એ જોતા આવી, અહીંથી દર્શન કરી લો. હાલો ચાલો નીકળીએ પછી પછી મળીએ.
ઓકે, હવે જવા દે. જો મિત્રો હવે આવી ગયા છે આપણે વિઘ્નહર્તા ગ્રુપ છે, અહીંથી દર્શન કરી લ્યો. અને આમે કેસરિયા ગ્રુપ છે, તો હવે ન્યા એક ભવ્ય આયોજન છે, તો પેલા ના જઈએ, તો અમે જઈએ અને જોઈએ શું છે આપણે. અહીંયા તો દર્શન કરી લ્યો. તો મિત્રો જો આ કેસરિયા ગ્રુપમાં પહોંચી ગયા, જો આ આવું ડેકોરેશન કરેલું છે ને આમે Ganpati છે. તો ચાલો હવે અંદર જઈએ ને જોઈએ શું છે, જઈએ આપણે. તો જો મિત્રો આ પહોંચી ગયા છે, આ છે કેસરિયા ગ્રુપના Ganpati છે, દર્શન કરી લ્યો. મારો વોઇસ સરખો નહીં આવતો હોય કેમ કે બાજુમાં ડીજે ને એવું બધું શરૂ છે. દર્શન કરી લ્યો બાપાના. હવે અહીંયા અમુક કલાકૃતિ છે અને અમુક કિરદાર એવા ભજવેલા છે, તે એનું આવું કંઈક છે ડેકોરેશન. અહીંયા કંઈક મેજિક શો છે, બહુ કાંઈ દેખાતું નહીં હોય તો ઇગ્નોર કરો.
A few moments later.
તો મિત્રો જો હવે મારુતિ નંદન ગ્રુપે આવી ગયા છે. આ મારુતિ નંદન ગ્રુપ છે, હોરર નો પણ હોરર શો પણ રાખેલો છે, પણ અહીંયા આપણે કાંઈ જોવા જવું નથી, કેમ કે આમે કાંઈ બહુ હતું નહીં, તો અહીંયા કાંઈ જામ છે નહીં મને લાગે છે એવું. હવે આપણે જઈએ અંદર, જોઈએ, દર્શન કરીએ. હાલો ભાઈ જાદુગર કમ્બાટા આ શું કરે? તો ફાઇનલી મિત્રો જો ત્યાંથી દર્શન કરીને હવે પાછા આપણે ગાંધી બાગે આવી ગયા છે. મસ્ત ડેકોરેશન કરેલું છે, હું તમને ત્યાં જઈને દેખાડું. ફાઇનલી મિત્રો હવે ઘણા દર્શન થઈ ગયા, પણ હવે આમ જોઈએ એમ આગળ હેલા જઈએ તો બાકી છે તો દર્શન કરતા જઈએ આપણે. આમ ગાંધી બાગ થી આગળ જઈએ છીએ હવે આમ ઓલી સાઈડ જોઈએ. હવે Ganpati બાપા કદાચ બે કલાક બાકી રહી જાય તો હવે Ganpati બાપા તો એક જ છે, પણ આમ જોઈએ તો મૂર્તિ ખાલી Ganpati બાપાની બાકી રહી જાય તો આપણે દર્શન કરતા જઈએ. સારું ચલો, બ્લોગમાં હજી બન્યા રહેજો, બ્લોગ હજી પૂરો નથી થયો, તો આગળ જઈને મળીએ. તો Ganpati બાપા હશે તો દર્શન કરીએ. ચાલો મળીએ. તો જો મિત્રો, ફરતા ફરતા આપણે આવી ગયા છે હવે શિવ ગ્રુપે. હવે આ Ganpati બાપાના દર્શન કરતા આવીએ અને પછી આગળ હજી પણ હશે તો દર્શન કરાવી દઈએ. સારું ચલો, બ્લોગમાં રહેજો, દર્શન કરાવી દઉં તમને.
A few minutes later.
Finally મિત્રો જો આવી ગયા છે આપણે સાઈ ગ્રુપ મિત્ર મંડળ. તો અંદર જોઈ દર્શન કરતા આવીએ બાપાના. સારું અંદર જઈએ. જો મિત્રો સાઈ ગ્રુપ દર્શન કરી લ્યો બાપાના. આ Ganpati છે અને આવું કંઈક ડેકોરેશન કરેલું છે સાઈ ગ્રુપ મિત્ર મંડળ તરફથી, આવું કંઈક છે. તો દર્શન કરી લ્યો.
A few moments later.
તો ફાઇનલી જો મિત્રો ઓલમોસ્ટ આમ બધા તો નહીં પણ જેટલા આપણાથી થતા હતા એટલા બાપાના દર્શન કરી લીધા. આમ તો હજી ઘણા બાકી છે, પણ અત્યારે એક વાગી ગયો છે ને ઘરે પણ જવું છે, મારે કતપર જવાનું છે ને. આ ભાઈ તો Mahuva ના જ છે સચિનભાઈ આપણા, એટલે વ્યા જાય, પણ આપણે હજી કતપર પહોંચવાનું છે, એટલે એક વાગી ગયો છે. તો બિના એટલા બાપાને દર્શન કરાવી દીધા તમને, અને હજી અમુક બાકી છે, પણ પછી ક્યારેક હવે ઓલા વખતે વાત. તો સારું ચાલો હવે આપણે હું ઘરે નીકળું અને આ બ્લોગને એન્ડ કરી દઈએ. અને સચિનભાઈને પણ ટાટા કહી દો, એ પણ ઘરે જાય ને આપણે પણ ઘરે જાય.
Bye bye.
તો સારું ચાલો આ બ્લોગને અહીંયા એન્ડ કરીએ. જો બ્લોગ તમને સારો લાગ્યો હોય તો લાઈક, કોમેન્ટ અને શેર કરજો, અને આવા નવા નવા બ્લોગ જોવા માટે મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો સારું ચાલો મળીએ.